sanjay uvach YouTube ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. આપણે ભારતના બંધારણના પ્રશ્નોના સિરીઝ જે જોઈ રહ્યા છે તેમાં સિરીઝ પાર્ટ નંબર છ આજે આપણે જોઈશું. મિત્રો, તેનો પહેલો પ્રશ્ન છે કે મુંબઈ વડી અદાલતના ક્ષેત્ર અધિકારમાં કોનો કોનો સમાવેશ થાય છે? તો તેમાં આવશે મહારાષ્ટ્ર, ગોવા, દમણ અને દીવ, દાદરા અને નગર હવેલીનો સમાવેશ મુંબઈ વડી અદાલતમાં થાય છે. મિત્રો, મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો કે ગુજરાતમાં ગુજરાતમાં વડી અદાલત એટલે કે હાઈકોર્ટ ક્યાં આવેલી છે? મૂળભૂત ફરજોનો વિચાર કયા રાષ્ટ્રના બંધારણમાંથી લેવામાં આવ્યો હતો? તો રશિયા. તેમજ મિત્રો, મને કોમેન્ટ કરજો કે મૂળભૂત અધિકારોનો વિચાર કયા રાષ્ટ્રમાંથી લેવામાં આવ્યો હતો? ત્યારબાદ જોઈએ કે બંધારણ ઘડવાનો સૌપ્રથમ વિચાર કોને આવ્યો હતો? તો આપણે જોઈએ તો કે એમ એન રોયને સૌપ્રથમ બંધારણ ઘડવાનો વિચાર આવ્યો હતો. ઓગણીસો ઓગણસાઠમાં પંચાયત રાજ્યની સ્થાપના કયા પ્રથમ રાજ્યમાં થઈ હતી? તો રાજસ્થાન. અને ગુજરાતમાં પંચાયત રાજ્યની સ્થાપના ક્યારે કરવામાં આવી હતી તે કોમેન્ટ કરજો મને. રાઇટ ટુ education act એટલે કે R T E R T E act ભારતના બંધારણના કયા આર્ટિકલની સાથે રહી રચાયો હતો? તો આર્ટિકલ એકવીસ એ. રાઇટ ટુ education અધિનિયમ બે હજાર નવ મુજબ કેટલા વર્ષના બાળકને મફત શિક્ષણ આપવાની સગવડ છે? તો કે છ થી ચૌદ વર્ષના બાળકોને. રાઇટ ટુ એજ્યુકેશનનો કાયદો કઈ સાલમાં બનાવવામાં આવ્યો હતો? તો બે હજાર ને નવની સાલમાં રાઇટ ટુ એજ્યુકેશન કાયદો બનાવવામાં આવ્યો હતો. રાઇટ ટુ એજ્યુકેશન કાયદા મુજબ સરકારી તેમજ ખાનગી શાળામાં ગરીબ વિદ્યાર્થીઓ માટે ખાલી જગ્યા સીટો અનામત રાખવામાં આવે છે. કેટલી સીટો અનામત રાખવામાં આવે છે? તો કે પચીસ ટકા સીટો અનામત રાખવામાં આવે છે. આગળ જોઈએ તો કે ભારતીય બંધારણની તૈયાર કરવામાં કેટલો સમય લાગ્યો હતો? ભારતના બંધારણને તૈયાર કરવા માટે બે વર્ષ અગિયાર મહિના અને અઢાર દિવસનો સમય લાગ્યો હતો. બંધારણના કયા પરિષ્ઠમાં અનુસૂચિત જનજાતિઓના વહીવટ અને નિયંત્રણને લગતી માહિતી આપવામાં આવી છે? તો કે પાંચમા અનુ પરિષ્ઠમાં અનુસૂચિત જનજાતિના વહીવટ અને નિયંત્રણને લગતી માહિતી આપવામાં આવી છે. ભારતના બંધારણમાં કુલ કેટલા પરિષ્ઠો છે? કુલ બાર પરિષ્ઠો છે. બાળ મજૂરી પર પ્રતિબંધ અંગે ભારતના બંધારણમાં જોગવાઈ છે કે નહીં અને હોય તો કઈ કલમમાં છે? તો કે હા, ભારતના બંધારણમાં તેની જોગવાઈ છે. હા છે. કયા કલમમાં છે? તે કલમ નંબર ચોવીસ. કલ્યાણ રાજ્યના મૂળભૂત લક્ષણોમાં નીચેના પૈકી કયું નથી? તો કોઈ સામાજિક વીમો, સામાજિક સેવાઓ, ગરીબ નિવારણ કાર્યક્રમમાં અને સામાજિક વહીવટ. તો આમાંથી આવશે કે સામાજિક વહીવટ એ કલ્યાણ રાજ્યના મૂળભૂત લક્ષણોમાં નથી.
ભારતના બંધારણના કયા અનુચ્છેદથી અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ માટે રાષ્ટ્રીય પંચ નિર્માણની જોગવાઈ કરેલી છે? તો ત્રણસો ને આડત્રીસ. મિત્રો, ખાસ આ ત્રણસો ને આડત્રીસ અનુચ્છેદ છે, બરાબર, એ તમારે ખાસ પાકો કરવાનો છે, કારણ કે આની ઉપર ઘણા બધા પ્રશ્નો આવે છે અને ઘણા બધા પ્રશ્નો પરીક્ષામાં પૂછાયેલા પણ છે, જે તમે આગળ પણ જોઈ શકશો. એટલે ખાસ આ અનુચ્છેદ આપણે ભૂલાય નહીં. ચૂંટણીમાં મતદાન માટે એકવીસ વર્ષની ઉંમરને બદલે અઢાર વર્ષની ઉંમર કયા સુધારા મુજબ કરવામાં આવી? તો કે એકસઠમો સુધારો. અને એકસઠમો સુધારો ક્યારે કરવામાં આવ્યો તે કોમેન્ટ કરજો મને. ભારતીય બંધારણનો પ્રથમ સુધારો ક્યારે કરવામાં આવ્યો હતો? તો કે ઓગણીસો ને એકાવનમાં પ્રથમ સુધારો કરવામાં આવ્યો હતો. ભારતીય બંધારણનો આમુખ કોણે તૈયાર કર્યું હતું? તો કે જવાહરલાલ નહેરુએ. માહિતી અધિકાર અધિનિયમ મુજબ જો માહિતી વ્યક્તિના જીવન કે સ્વતંત્રતાને લગતી હોય તો તે કેટલા સમય મર્યાદામાં આપવાની હોય છે? તો કે આ અડતાલીસ દિવસમાં આપવું પડે. માહિતી અધિકાર અધિનિયમ મતલબ આરટીઆઈ, બરાબર, આ આનું શોર્ટ ફોર્મ છે. આપણને ચારક ચારક આના થોડીક સમજવામાં મુશ્કેલી પડી શકે છે. બંધારણ પ્રમાણે આદિવાસીઓના હિતોની ખાસ સંભાળ લેવા માટે વિશેષ અધિકારીઓની નિમણૂક કરવાની સત્તા રાષ્ટ્રપતિને આપવામાં આવે છે. તો કે ત્રણસો ને આડત્રીસ અનુચ્છેદ પ્રમાણે. મેં તમને વાત હમણાં પણ કરી હતી કે ત્રણસો ને આડત્રીસ અનુચ્છેદ બહુ પૂછાય છે. અસ્પૃશ્યતા નાબૂદીની કલમ કઈ છે? તો કે મિત્રો કલમ નંબર સત્તર. મિત્રો, આ કલમ નંબર સત્તર તો બહુ વખત પ્રશ્નમાં પૂછવામાં આવે છે, બહુ વખત. આ તો આપણને ભૂલાવી જ ન જોઈએ. જમ્મુ કાશ્મીરને વિશેષ રાજ્યો વિશેષ રાજ્યનો દરજ્જો આપતી જોગવાઈ કઈ કલમ અન્વયે છે? તો કે મિત્રો ત્રણસો ને સિત્તેર. અને આપણને ખબર છે કે મિત્રો ત્રણસો ને સિત્તેરની કલમ જમ્મુ કાશ્મીરમાંથી હવે કાઢી નાખવામાં આવેલી છે. ભારતીય બંધારણની જોગવાઈ હેઠળ કયા આધારે કોઈ પણ જાતિને લઘુમતી જાહેર કરી શકાય? કઈ કયા આધારે જાહેર કરી શકાય? કે ભાષા અથવા ધર્મના આધારે. ભારતના બંધારણની રચના વખતે બંધારણ સભાના કેટલા સભ્યો હતા? બંધારણ સભાના કેટલા સભ્યો આપણે જોવાનું છે. બંધારણ સભાના કેટલા સભ્યો હતા? તો કે ત્રણસો ને નેવ્યાસી. બંધારણની કઈ જોગવાઈમાં અનુસૂચિત જાતિ અને જનજાતિ માટે રાષ્ટ્રીય સુવિધા? ત્રણસો ને આડત્રીસ. મિત્રો, મેં કીધું આ ત્રણસો આડત્રીસ બહુ પડી જશે તમારી પાસે. જનજાતિના રક્ષણ માટે બંધારણનું કયું શેડ્યુલ સમર્પિત છે? શેડ્યુલ નંબર પાંચ અને શેડ્યુલ નંબર છ, આ બંને શેડ્યુલ જનજાતિના રક્ષણ માટે છે. જો મિત્રો તમને આ વીડિયો ગમ્યો તો લાઈક કરજો, તમારા મિત્રો સુધી શેર કરજો અને આવા અવનવા વીડિયો માટે sanjay uvach YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું.